અરે નગરને કોણ એના રાજવી?
એ પરદેશી પંખીડા તું તે મારો વીર જો.
હા મારી બેન, બેન, બેન,
એ પરદેશી પંખીડા તું તો મારો વીર જો.
ભલે મારી બેન.
વીર પાણી ના પાવું રે કુવા પાવને.
હા મારી બેન,
એ સામેની નગરી પિંગલગઢ દેખાય તો.
બરોબર છે મારી બેન.
એ સામેની નગરી પિંગલગઢ દેખાય જો.
હા મારી બેન,
વીર રાજ રે કરે તે પઢિયાર રાજ રે, વીર રાજ રે કરે તે પઢિયાર રાજ રે.
ભલે મારી બેન.
કેમ ભાઈ તને ભાઈ આવે છે? અરે વીરા, સામે દેખાય પિંગલગઢ નગરી છે અને પઢિયાર રાજા રાજ કરે છે.
હા મારી બેન, બરોબર છે મારી બેન. હા મારી બેન.
એ આવજો હો, એ આવજો મારી બેનો.
કોણ છે હાજર? છે કોઈ ડેલીએ?
એ હા હા હા, બોલો બોલો, ઝોલું આવી ગયું.
મને નો ખબર હોય.
બોલો બોલો બોલો.
તમે કોણ?
હે,
હા હા,
અમે નથી દેખાતા બાપુ? જોતા નથી આ બધું? હા છે ને, હા જો,
હશો, હું ના નથી પાડતો,
હા
પણ આ તમે શું કરો?
અહીંયા રાજનો પ્રધાન દઉં.
રાજનો પ્રધાન.
હા બોલો.
પ્રધાન, કયું નગર ને કોણ રાજા રાજ કરે?
હે,
હા હા,
એ તો મને નહીં ખબર, હું એ મુકાનો આદત
પૂછો પૂછો,
જવું જોઈશે.
જાવું જ પડે.
એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
અરે બોલો વીરા પ્રધાન,
કોક અંદર આવવાની રજા માગે હવે,
રજા પૂછતો હોય કોણ છે?
પણ એ તો આ રાતનું પૂછે, એને લેવું હોય છે. એ કા
તને મેં કીધું એ કર પ્રધાન.
તમે શું કીધું તું?
કયું નગર ને કોણ રાજા રાજ કરે?
તમારે લેવું હોય તો આઈને નાટો કરી નાખું.
મારે લેવું નથી. હાટું તો ઘરમાં, નકર તને હાટું તારું થઈ જશે. હું તને કહું એટલું કહે.
બોલો બોલો તમે.
તું પૂછતો હોય કોણ રાજા રાજ કરે ના કયું નગર છે,
એમ હાલો પૂછતો. એ ઘણી ખબર બાપુ,
અરે બોલ પ્રધાન.
આ કયું નગર અને કોણ રાજા રાજા કરે?
પિંગલગઢ નગરી છે, પટિયાર રાજા રાજ કરે છે.
બાપુ ખબર નથી એટલે પૂછવા આવ્યો.
કેટલા વર્ષથી તું નોકરી કરે છે મારે?
બાપુ ખારા બહુ છે હતા. પિંગલગઢ નગરી પટિયાર બાપુ રાજ કરે.
તો તારા મહારાજાને કે ગોરદેવ અંદર આવવાની રજા માંગે.
હું એ દાદા તે ઘરે કહી દેતા હોય ધક્કા ઉપર ધક્કો, પછી અહીંયા સાંભળા બગડી જાય તારા
તને તારા બાપુ પગાર શેનો દે?
ધક્કાના. એટલે ભાઈ તું તો હાથ ફેરેમાં.
હા તો કરો,
બોલો બોલો.
તને પગાર શેનો દે?
હા, એ શોખે ફેરા કરવાના
હા તો કરો,
જવું જ જોઈએ.
જાવું જ પડશે, નક હું જાઉં.
ના ના, તમારે નથી જવું. આ ઘણી ખમા બાપુ.
અરે બોલ વીરા પ્રધાન.
અદા હાજર આવવાની રજા માંગે કહેતો તો આવો દો.
અરે એને રાજી ખુશીથી આવવા દે.
વે આવો, હાલો.
પ્રણામ છે મહારાજ તમારા ચરણોમાં ગોરદેવના.
અરે પરિણામ છે ભૂદેવ તમને પણ રાજા પટિયારના. અરે ગોરદેવ, કઈ તરફ જઈ રહ્યા છો અને મારા રાજ્ય લગી આવવાનું કારણ શું છે?
અરે મહારાજ, જો આવવાનું કારણ પૂછતા હોય તો પોકરણગઢથી આવું છું. તો એના રાજા અજમલ એમના દીકરી બેનબા સગુણાના શ્રીફળને ચૂંદડી લઈ આ તમારા કુંવર સાથે ઝીલાવા આવ્યો મહારાજ.
અરે ખામોશ ગોરદેવ, તમને હજુ ખબર નહીં હોય કે પોકરણગઢના રાજા અજમલ સાથે મારે વીસ વીસ વર્ષથી વેર છે. એટલું જ નહીં પણ બાવીસ વર્ષથી અબોલા છે. માટે જે રસ્તે આવ્યા એ રસ્તે જલ્દી રવાને થઈ જાઓ. પ્રધાનજી, આ ગોરદેવને ધક્કા મારી અને રાજ્યની બહાર કાઢ.
હા બાપુ. બાપુ એ રામોની આઈન પર ફી કરી ગયા. હે હે ઉભા રહો, મૂકી જ દેવા દ્યો. આવડા આ સાફ રાખે લેવાય દે. દાદા હાલો ને, કામ છે પણ હાલો તો ડેલી હાલો, થોડું કામ છે.
કામ હોય એને કહી દે, મારે જાડું શરીર ઊભો નહીં થાવ.
એ હો
ઊભો રે એમ બળ કરમાં
તો ઊભા થઈ જાવ દાદા, ગટગટ ઊભા થઈ જાવ. મને આવો આમ તો લોહી ઉભી હો.
હળવે હળવે માનથી કે એટલે ઊભો થઈ જાય.
દાદા મનસુખ દાદા ઊભા થઈ જાવ ને.
હાવ હાવ
હાલો, માન સન્માન છે મનસુખ દાદા.
આ એમ એમ ઊભો રે, કામ શું છે?
ડેલીએ જઈને કહું આમ જો અક્ષર એક એક વાત કહું
એમ ડેલી નથી આવું, આઈને કે નહીં, ના, નહીં નહીં
દાદા, ચોખા વેરાય જાય
ભલે જાય, પણ અહીંથી નહીં ખાવું, આઈના ઊભું.
એટલે ભાઈ આને ઢાલ તો ઘરે ગોટાવાળી આવું.
એટલે આ ચાલો તો ભલે.
ના રે ના
લાય ભાઈ, ઓલું દે, ઓલું દે. ઈ નથી દેખા.
ના ભાઈ, હવે આ કોટનો લાભ થઈ ગયો.
આવી ગયા ને દાદા, ઠેઠ ડેલીએ. હવે છે ને દાદા, અમારા બાપુ કીધા ગયા અને અહીંથી ને અહીંથી રવાના થઈ જાવ.
હા હા નથી જવું
બાપુ હાફ તો ઉતરવા ગયો, એસી મનનું મણિકું આ ઢાળી લઈ.
અરે મેં ગોરદેવને રાજ્યની બહાર કાઢવાનું કીધું તું.
દાદા હાલો ને
એમ નહીં.
કાંઈ
આટલા બધા તારા મહારાજા ગરમ કેમ થઈ ગયા?
નો કહેવાય, એમાં હેઠે સગડી રાખે કયા
હા, આખો જા આખો જા.
દાદા. પણ દાદા કહેતા બાપુ હું નો.
અરે મેં ગોરને
દાદા હવે હાલો ને, હવે હું ખારો થઈ જાય છે, મારા બાપુ કરતા હું ખારો થઈ જાઉં.
એમ નહીં તો હું રાજગોર છું, હું ખારો થઈ જાઉં, હું મન નો આવડે.
એ હું રાતનો પ્રધાન છું, કાંઈ એમાં હાલ ખાલી નથી કાંઈ હાવ.
હથરો પડ હથરો પડ.
દાદા હાલો મંજુ દાદા, આપણે બે બે ભાઈ આવી ગયા.
આમ જો, આય આય ન્યા નહીં, ઉભો આય આય ભાઈ. આમ જો,
બોલો
હું તને ભાઈ કહે, ભાઈ સમજીને કહું.
તે તું ક્યાં ને મારો દુશ્મન છો? તું મારા ભાઈ જ છો.
આમ જો
ભાઈ હા શું દાદા છે તો એ મન કેમ ભાઈ કરીએ, ભાઈ સમજીને કે નો થાય ભાઈ. એ
એ પ્રધાન, એ આ તું મારી હારે તારા મહારાજાને કે એકવાર ગોરદાદાને મળી લ્યો, પછી પ્રેમથી વ્યા જા.
બોલો બોલો. હા હા, પ્રેમથી વ્યા જઈશો.
હા, એક ખેલે મળતો જા.
હાલો કહી દઉં. આપ આપ આ ડેલી આવી આવો, આપણે ઉઠી જાવ.
ના આય ના નો આયા જ
હવે આ દાદા શું કરો? મને એમ થાય ચાલો તો હું તો મારી દઉં. ડેલી જ નથી જતા. બોલ આ ઘણી ખમા બાપુ પ્રધાનજી. પણ બાપુ આમ દેખાય તો હું કહું તો સાંભળો તમે. દાદા એમ કે
બસ ભરી જા.
અરે મેં ગોરને રાજમાંથી બહાર કાઢવાનું કીધું છે.
પણ આમ તો બાપુ દાદા આમનો કાળો કકળાટ કરે, મારે જ મને આવડાવી જાય. દાદા એમ કે છે એક ખેલ તાર બાપુ ને કેમ મળી લેવા દે કે એક ખેલ પછી વિયો જાય તમ તાર દાદો હોતા.
અરે એને અર્થેથી આવવા દે.
એ આલે દાદા હવે ગુડાને ઘટ
અરે મહારાજ, તમે કહો છો કે પિંગલગઢ પોકરણગઢ સાથે તમારે વીસ વર્ષના વેર ને બાવીસ વર્ષના.
હા વરદેવ.
અરે મહારાજ, આજે વેર ઝેરની બાજી ભૂલી અને વેરીમાંથી વેવાયું બનો, પછી જોવા જિંદગી જીવવાની મજા આવે મહારાજ.
અરે બ્રાહ્મણ, તમે એક બ્રાહ્મણનું સંતાન છો એટલા માટે આજ પઢિયાર લાચાર છે, નહીતર તમારા ધડથી મસ્તક જુદા કરી અને મારા બધે કાંગરે લટકાવી દે. માટે થોડી વાર મારા રાજમાં મહેમાન ગતિ થાવ. હમણાં મારા પુત્ર પ્રતાપને બોલાવી અને આ શ્રીફળનો શિકાર કરાવું છું.
કેમ?
અરે વીરા પ્રધાન, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
બોલો બોલો બાપુ. હાલ જ બોલાઈ દઉં. હે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. હે રાજને દરબાર, રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. હા બાપુ હા, હા બાપુ હા, હા બાપુ હા.
હાલો.
માતાને મારી
મહાબળી રે. લબુલડી લડી પાયા બુલડી લડી પાયા ભવાની માતા રે મારી મહાબળી રે. આ તો ધરતી માતા રે મારી મહાબળી રે. લબુલડી લડી પાયા બુલડી લડી પાયા ધરતી માતા રે મારી મહાબળી રે. આ ઝુકતા સૂર્ય ને રાતી શરણ નમે. લબુલડી લડી પાયા બુલડી લડી પાયા ઝુકતા સૂર્ય ને રાતી શરણ નમે. આજ કેડે કટારી અંગે તમારો પહેર્યા, હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, કેડે કટારી અંગે તમારો પહેર્યા. આજે કઈ કઈ નગરી નો હું તો રાજકુમાર, કયા હોય મહારાણા હમ કયા હોય મહારાણા, વાત કઈ કઈ નગરી નો હું તો રાજકુમાર. આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
હા બાપુ, હા.
આવ્યા રાહત મેં તો બહાર રત્ન સુરે પડ્યા કામ. પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે વીરા પ્રધાનજી,
હા બાપુ, હા.
અત્યારે રાજ વિશે બોલાવવાનું કારણ વીરા?
અરે પ્રતાપ બાપુ, ભારે કાંઈ કામ નહીં પીડ્યા, બાપાને પીડ્યા છે કામ.
અરે હા વીરા પ્રધાન, આજ પિતાશ્રીનો સોમા કુંવર પ્રતાપ નમન કરે છે.
અરે પ્રણામ છે બેટા પ્રતાપ.
અરે પિતાશ્રી, અત્યારે રાજ વિશે બોલાવવાનું કારણ?
અરે બેટા, રાજ વિશે બોલાવવાનું એક જ કારણ છે
અરે હા પિતાશ્રી.
કે પોકરણગઢથી ભરદેવ આવ્યા છે. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણા એનું લીલોડું શ્રીફળ લઈને આવ્યા છે.
અરે પિતાશ્રી, આ તમે શું વાત કરી રહ્યા છો પિતાશ્રી?
એ શ્રીફળનો સ્વીકાર કર.
પોકરણગઢના રાજા અજમલ સાથે આપણે વીસ વીસ વર્ષથી વેર છે, એટલું જ નહીં બાવીસ બાવીસ વર્ષથી અબોલા છે.
બરાબર છે બેટા, એ પણ જાણું છું બેટા.
માટે શ્રીફળને સુંદરી પ્રતાપ કદાપી ના દિલાવે.
અરે નહીં બેટા પ્રતાપ, આટલો બધો ક્રોધિત ન થા. પેલા આપણે દીકરી લેશું, વેર તો પછી લેશું. માટે આ મારી આજ્ઞાનો સ્વીકાર કર બેટા.
અરે ભલે પિતાશ્રી.
હલ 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 હલ.
હાલ હાલ. અરે પ્રતાપ,
બોલો બોલો દાદા,
કોણ છે?
તમને નો ખબર પડી એમાં કાંઈ?
મને કેમ ખબર? હું થોડો એને ઓળખું છું.
અમારા રાજના કુંવર છે.
રાજના કુંવર.
હા,
અરે જા,
એમાં વળે શું છે?
લીલુડું શ્રીફળ હું શું લેવા આવ્યો?
મને શું ખબર તમે હું લેવા આવ્યા હોય?
તે અત્યાર સુધી માર શું આટું ખાધો?
મને નહીં ખબર, હવે ભૂલાઈ ગયું બધું.
લ્યો, આલે આજા. હું તને કહું એટલું કઈ.
આમાં તો વજન છે.
હાથે વજન વાળું છે એટલે જ ને.
એ દાદા
શું
માપે જરાક લ્યો, માપે કાક એમ કા આમ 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 થોડો કરવાનો હે.
મારે જોવું તો પડે ને, હાથમાં કઈ વાંધો નથી ને એમ.
જોઈ લ્યો તો
કઈ સાંભળે આ બાજુ
રેડી રેડી, આ કાનમાં આ કાનમાં રેડી, હાવ
આ કાનમાંથી આ કાનમાં રેડી.
રેડી હાવ.
લાય
બાપુ બે કાન રેડી એમ. બાપુ ગાંઠ નહીં, ગાંઠ નહીં, સામડા બગડ જાયેગા બાપુ, ગાંઠ નહીં. એ વાહ ભાઈ વાહ,
આલે જા, હરખું હાલજે, નક સાંભળા નહીં રખું ઉપડી જાય.
એ
હા જો આમ હું ભાળું.
હા હા,
ઘોડા ખેલવે
અમારે રજવાડું ઘોડા નો હોય, ખેલવવાના જ હતા, બાંધી નો રાખવાના હોય ને.
ખેલવે છે ને,
દાદા એ ભીંગડું નથી, તમે જોવો તો ખરા જરાક.
મને ભેગડું દેખાય.
પણ દાદા એ ગુંગો છે. બાપુ લઈ લઉં, લઈ લઉં, મન માના હું લઈ લઉં,
ભલે મેં કીધું એ કર પ્રધાન.
લઈ લીધો બાપુ.
પ્રધાન,
બાપુ લઈ જાવ, લઈ લીધો મેં. મન માના આમ બટ લઈ લીધો બાપુ. આ તો કીધે રાખે ધોણી વાળા.
એ પ્રધાન,
લા લઈ લો. બોલો બોલો દાદા,
તારા મહારાજાને કે
બોલો બોલો.
કુંવર સાહેબ જમી ગયા
ઘડેક મેં ગમી ગયા.
તો વાર લગાડું.
અરે તો નાળિયેર ધારો આ ઢીલાવી જ દો. હાલો બાપુ પૂછવાનું ન હોય, એમાં ધર્મના કામમાં ઢીલ ન હોય. લાવો લાવો તો થાળી લાવો.
હે એટલે પણ મને હોપી દીધું કામ.
કામ હોપી દીધું હોય તો તારે કેવું પડે.
એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
અરે બોલો વીરા પ્રધાન.
આપણો દીકો ગમી ગયો ગોર દાદાને.
બરોબર છે, તો ગોર દાદાને કહો લીલોડા શ્રીફળ ઝીલાવતા જાય.
એ ઝીલાવી દ્યો, ઝીલાવી દ્યો, લાવો. એ બાપુ નો દીકો તારે સમજ્યા ફેર. લે લે, હાલો દાદા, આપણે આપણે ઝડપ રાખો. હે દાદા, આપણે ઝડપ રાખો.
કાંઈ વાંધો નહીં, લાવો.
એ ધરાઈ રહ્યો ઘોડો, ધરાઈ રહ્યો.
હાલો. આજ લીલુડા નાળિયેર પરતાપ તમે જ લો રે. આજ લીલુડા નાળિયેર પરતાપ તમે જ લો રે. ઝીલો કાંઈ જમણે રે હાથ લીલુડા રે, લીલુડા નાળિયેર પરતાપ તમે જ લો રે. આજ ગોર દેવના માન પરતાપ તમે રાખ્યા રે. રાખ્યા તમે પિતાશ્રીના માન લીલુડા રે. આજ લીલુડા નાળિયેર પરતાપ તમે જ લો, તમે જ લો, તમે જ લો રે.
અ પ્રધાન, શ્રીફળ ઝીલાવી દીધા, બીજું કઈ કામ હોય તો કે નકર રજા પર.
બોલો બોલો દાદા બોલો. આવડા ભાઈ કાકી એ પેલા કહી દો, પછી હાલો કહી દો.
સાંભળી જાઓ, અમારે આ બાજુથી મંડળના સભ્ય જોડી લઈને આવે છે. જે તમને પ્રભુ હૃદયથી અપાવે આપજો. કોઈને પાંચ રૂપિયા, દસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, જે હૃદયના ભાવથી એમ થાય કે જોડીની અંદર આપવા છે એ આપજો. આપણને આખા ગામને ખબર છે મંદિરનું કામ ચાલુ છે, શિખરનું કામ થઈ ગયું છે અને પ્લાસ્ટર અને લાદીનું હજી નીચેનું કામ બાકી છે. જેટલું તમે આપશો એટલું મંદિરના લાભાર્થે છે. પ્રધાન, શ્રીફળ જલાવી દીધા, બીજું કઈ કામ?
બોલો બોલો દાદા. ભાઈ નહીં, અમારા રાજગોર આવવાના હે કાલ, બધું જ આગળ કરાવી છે. તમારી શક્તિના તમને એના મંડપ વિશે મળી જાય.
કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો હાલો દાદા, હું તારે તૈયારી કરજો અને.
પ્રણામ છે મહારાજ તમારા ચરણોમાં.
પ્રણામ છે ગોરદેવ. જય ગોરદેવ. મેં તમને જે કાર્ય માટે મોકલ્યા હતા એ કાર્ય તમે પરિપૂર્ણ કરી આવ્યા.
હા મહારાજ, તે કાર્ય પરિપૂર્ણ કરીને આવ્યો.
તો કહો, કયું નગર અને કોણ રાજવી છે?
અરે મહારાજ, પિંગલગઢ જેવી નગરી, ત્યાંના રાજા પઢિયાર એમના દીકરા પ્રતાપ સાથે બેનબા સગુણાના શ્રીફળને સુંદરી સ્વીકાર કરાવીને આવ્યો મહારાજ.
જય ગોરદેવ. મેં તમને જતા જતા કીધું હતું કે તમે દેશ જાજો, પરદેશ જાજો, પણ એક પિંગલગઢ ન જતા.
અરે મહારાજ, જેમ તમે મને કીધું હતું એમ મેં પણ તમને જતી વેળાએ કીધું હતું મહારાજ કે આ શ્રીફળને સુંદરી જે રાજ્યમાં સ્વીકાર કરાવીને આવું નહીં, તમારે માન્ય રાખવું પડશે મહારાજ.
બરોબર છે ગોરદેવ. તો કહો, એના લગ્નના મુહૂર્ત શું આવ્યા છે?
અરે મહારાજ, બેનબા સગુણાના લગ્નના મુહૂર્ત આવ્યા છે. સોમ કહેતા સગુણાબેન, પૂનમ કહેતા પ્રતાપરાય, આવા સરસ મુહૂર્ત આવ્યા છે. તો ચાલો આપણે બેનબા સગુણાના મંડપ રોપી દઈએ મહારાજ.
ભલે ગોરદેવ.
લગ્નનો માંડવડો એ રોપો ને.